નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સન 2004, 21 વર્ષ પહેલા મૈસૂર ખાતે ઘરફોડ ચોરી કરી કર્ણાટક પોલીસના જપ્તામાંથી ચાલુ ટ્રેનમાંથી હાથકડી સાથે કૂદી ભાગી જનાર અને પોતાની ઓળખ છુપાવી રહેતા આરોપીની ઝડપી પાડતી Navsari local crime branch. Navsari local crime બ્રાન્ચે 21 વર્ષ જૂના ગુનાના આરોપીની ધરપકડ કરી છે. કર્ણાટકના મૈસૂરમાં 2004માં 2 લાખની ચોરી કરનાર આરોપી કાંતિલાલ બાબરારામ માળીને બારડોલી રોડ પરના જીઆઈડીસી પાસેથી ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી કાંતિલાલે પોલીસ તપાસમાં કબૂલ્યું કે 2004માં તેણે અને તેના બે સાથીદારો બાગારામ માળી અને વસનારામ માળી સાથે મળી અને મૈસૂરમાં એક વેપારીના ઘરમાંથી રાત્રે 2 લાખની ચોરી કરી હતી. ત્યારબાદ તેઓ રાજસ્થાનમાંથી કાંતિલાલ અને વસનારામની ધરપકડ કરી હતી, પરંતુ ટ્રેન દ્વારા મૈસૂર લઈ જતી વખતે બેંગ્લોર સ્ટેશન પહેલા રાત્રે ટ્રેનની ગતિ ધીમી પડતા બંને આરોપીઓ હાથકડી સાથે કૂદી પડ્યા હતા. પથ્થરથી હાથકડી તોડી નાખી ફરાર થયા હતા અને એક વર્ષ સુધી ઘરે ન જતા વિવિધ રાજ્યોમાં ફરતા હતા. છેલ્લા 12 વર્ષથી કાંતિલાલ રામભાઈના નામે નવસારીની જીઆઈડીસીમાં મજૂર તરીકે કામ કરતો હતો. નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપીની ધરપકડ કરી છે. હાલ પોલીસે આરોપીને મૈસૂર પોલીસને સોંપવાની કાર્યવાહી હાથ ધરી છે. રસીદ ભાણા, તુફાન એસબી ન્યૂઝ, નવસારી.